તો કેમ છો મિત્રો, બધા મજામાં? હાલો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. આપણે આવી ગયા છીએ અત્યારે ગાયું અને બળદ સારવા માટે. તો આજનો નજારો કેવો લાગે મિત્રો? જુઓ, આજે આવ્યો છું ગાયું નાની જો ઢીંગલીને સારવા માટે. જો બધા તમે બતાવી દો. હાલો, જો બધા સરે એક એક આરે, એમ તો થોડા થોડા આગા આગા સરે છે, પણ એકલા સરે છે. જો મજા આવે એને. હવે ટાઢો પવન નીકળ્યો મિત્રો, અત્યારે લગી બહુ ગરમી હતી, પણ મને એમ થયું કે હાલો મિત્રોને આપણે બતાવવા એક વિડીયો બનાવી લઈએ. જો અહીંયા વાડીનો બળદ સડે છે, કાબરાભાઈ સરે છે. જો અહીંયા ઢીંગલી સરે, જો એ પણ એકલા સરે છે. આજે બોયડી ખાય છે. વાહ ભગવાન વાહ. જો નો એમ થઈ ગઈ છે આજે. જો અહીંયા એનો ભાઈ સરે છે, જો બુધાભાઈ સરે છે અહીંયા. કેમ છે? એટલે એ તો હામ ન જોતા ચૂંટણીમાં આપણે હામ હમ ભાઈ એવી રીતે કરીને જઈએ. જોવો તો ખરા, વાહ ભાઈ વાહ. જો આ એકલા સરે છે મિત્રો. એની માં પણ આમ સરે. જો રઈ, આ બુધાની માં છે અહીં સરે. જો હાલ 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 હાલ, આમ આમ આમ. જો બધા સરે આ ક્લાસ. જો બગલાભાઈ ભેગા ને ભેગા હોય અહીં તો. બગલાભાઈને કોણ જાણે હું જોતું હોય, ભેગા ને ભેગા હોય. જો હાટ આ કોઈ જાણે તને પણ ઉડાડી નાખશે હો. હા, પણ જો બીજા ભાઈ સારે છે ત્યાં આપણે ભેગા જ, પણ એના ઢોર આઘા આઘા રખડે એટલે એ આઘા સારે છે. હું આનકોર સારું. જો એકલાસ પૂરી ગયા છે, બે ઢોર સારી છે. આજનો નજારો જોવો મિત્રો, જોઈ લ્યો લોકેશન જોવો એકવાર. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો. આપમાં પણ વરસાદ જ છે, ગરમી બહુ છે, આજે વરસાદ તો આવશે જ. જો સરે હે, ક્લાસ પૂરી ગયા છે. તો નાની ઢીંગલી પણ અહીં સરે છે, એની મોટી બેન અહીંયા જ છે. આ રહી જો, એની માસી પણ અહીંયા જ છે અને એની છોકરી પણ અહીંયા જ છે. જો એ પણ નાની ઢીંગલી જ કહેવાય ને. જો એકલા સરે છે. હાલો, કેમ છે? હે, અહીં જુઓ, અહીં જુઓ. જો સરવામાં એને મોજ મજા આવે છે એને. જુઓ મિત્રો, આ ક્લાસ સરે છે. ભલા સરતી આપણે હાલો આગળ મેલાજી બીજા બીજા ઢોરામાં ગયા છે, તો એને બધા આપણે ધ્યાન રાખવું જોઈએ ને. જોવો મિત્રો, અહીં છે જો હાકડમાં ગરી ગયા. ઈ અહીં શેર જેવું એટલે ડુંગળીમાં ગરી જાય. હું તો આવા રાખું આ ખેતર, ડુંગળી વાવી જો દેખાય. હાલો વર વર વર, હાલો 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 હાલો, એ બસ બસ. જો લોકેશન જોવો, ગીરમાં સારતા એવું લાગે છે ને બધું. જો ઝાડવા દેખાય આગે આગે, ડેમનો કાંઠો પડખે જ છે. વરસાદ સારો થઈ ગયો એટલે મજા આવે આજ. પાછો આજે વરસાદ તો આવશે જ. જુઓ બે બળદ છે આવડા, આ ગઈઠો બળદ છે વાડીનો. જો બગલાભાઈ ભેગો આનંદ લઈ સરે છે, બીજા પણ આમ બધા ઢોર સરે છે. મિત્રો આજનું લોકેશન જુઓ, જો વાતાવરણ જુઓ એક ક્લાસ. અત્યારે વાદળા થઈ ગયા, આમ ઘડીક પહેલાં બહુ તડકો હતો, કારણ કે ગરમી છે આજ બહુ. વરસાદ તો આજે આવશે જ. આપણે ઢોર સારી છે જુઓ.
કાલે આઠમ નોમનો મેળો કર્યો, નોમનો નોમ તો આજ છે, કાલે આઠમનો મેળો કર્યો, લોક મેળો ગોંડલનો. આપણે લાઈવ હતા તો વિડીયો પણ છે, તો બધા એ જોજો ચેનલમાં મિત્રો. આજે આપણે અહીંયા આવી ગયા છે ગાયું વાસળી સારા માટે. જો આટલા સરે છે, ખડે પણ સારા છે એમ તો કાંઈ સરે છે. હવે જો ધરાઈ ગયા એટલે જો ટીમ જો બધી ઝુંડ આયરા એક રખડ્યા કરે છે. આ આ ભાઈ મોટા ભાઈ નથી સરવા દેતા. ઈ જો મિત્રો મોટો ગાય ખોટો પાછો ભાઈ જો આ જ નથી સરવા દેતો જો ને આપણો. જો એના ભાઈ અરે જો પોર આપણે બેન હાથી આકોણ ભેગું એમ કરીને જો વાલ કરે. જો મિત્રો વાહ ભાઈ વાહ, હા પોર હો પોર, એક ગાડે ને એક ધોરે હો હાથીએ હાલું હે ને બેયને. હા જો ઓલે માથું મારે કે હાલું જ છે ભાઈ, હવે હું મોટો થઈ ગયો કા. વાહ ભાઈ વાહ, કેવા સરે હે જોવો તો બધાય. જો એરિયા લોકેશન બધું જોવો મિત્રો, કેવું લાગી રહ્યું છે આજનું વાતાવરણ મિત્રો જણાવો, કોમેન્ટમાં જણાવી દેજો મેં મિત્રો. તો આપણે હાલો હવે વિડીયોને વિરામ આપી, ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજનો કેવો લાગ્યો વ્લોગ આપણે ગાયું બળદ સારી, તો પ્લીઝ એક લાઇક કરી દેજો મિત્રો, ભૂલતા નહીં. હાલો બધાને જય માતાજી. હાલો.